નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે બે હજારનો વીસમો હપ્તો છે, એ વીસમો હપ્તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લામાંથી હજુ અડધો કલાક જેટલો સમય થયો છે અને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો છે. ત્યારે ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો હમણાં ટ્રાન્સફર કર્યો એ એમના એકાઉન્ટમાં જમા નથી થયો. ત્યારે મિત્રો, જે ખેડૂત મિત્રોના એકાઉન્ટમાં બે હજારનો જે વીસમો હપ્તો હમણાં અડધો કલાક પહેલાં વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કર્યો, એ જો તમારા ખાતામાં હજુ સુધી ક્રેડિટ ન થયો હોય, જમા ન થયો હોય, તો તમારે મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ એકી સાથે કરોડો રૂપિયા ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવાને કારણે, એકી સાથે ઘણા બધા પૈસા ટ્રાન્સફર થવાને કારણે બેંકોનું સર્વર જે છે એ મિત્રો ડાઉન થઈ જતું હોય છે. એટલે તમારું જે બે હજારનો હપ્તો છે એ મિત્રો પ્રોસેસમાં જતો રહે છે. એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે પણ તમારું બેંકનું સર્વર જે છે એ સારી રીતે જે છે એ ચાલવા માંડશે ત્યારે મિત્રો તમને બે હજારનો હપ્તો છે એ તમારા એકાઉન્ટમાં જમા થઈ જશે. હજુ તમને મિત્રો આવતીકાલે, અત્યારે સાંજ સુધી બે હજારનો હપ્તો જો ના મળ્યો હોય તો મળી શકે છે, આવતીકાલે પણ મળી શકે છે અને એના બીજા દિવસે પણ મિત્રો તમને મળી શકે છે. એટલે કે હજુ બે ત્રણ દિવસ મિત્રો તમારા જે એકાઉન્ટ છે એની અંદર બે હજારનો હપ્તો છે એ જમા થઈ શકે છે. પ્રોસેસમાં હશે એટલે ધીરે ધીરે તમારા એકાઉન્ટમાંની અંદર જમા થઈ જશે. ત્યારે મિત્રો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, જો બે ત્રણ દિવસ પછી પણ જો તમારા એકાઉન્ટની અંદર બે હજારનો જે હપ્તો વીસમો છે એ જમા ન થાય તો તમે મિત્રો મને WhatsApp call, sorry WhatsApp message કરી શકો છો. સ્ક્રીન પર જે મારો વોટ્સએપ નંબર તમને જોવા મળી રહ્યો છે બાણું છ અઠ્ઠાવન પંચાણું છ ઓગણચાળીસ, આ મારો વોટ્સએપ નંબર છે. અને આ વોટ્સએપ નંબર પર મિત્રો જો તમને બે હજારનો હપ્તો બે ત્રણ દિવસ પછી પણ જો ન મળે તો તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. હું તમને તમારું સ્ટેટસ જોઈ અને પછી તમને જણાવીશ કે શા કારણે તમને પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ નથી મળ્યો. પણ મિત્રો યાદ રહે, કેવા ખેડૂત મિત્રોએ મને વોટ્સએપ મેસેજ કરવાનો છે કે જે ખેડૂત મિત્રો છે કે પી એમ કિસાન યોજનાની અંદર એક જ વ્યક્તિ કુટુંબમાંથી આ યોજનાનો લાભ મેળવતા હોય એવા જ ખેડૂત મિત્રોએ મને વોટ્સએપ મેસેજ કરવાનો છે. ધારો કે રેશન કાર્ડ છે, તમારું જે રેશન કાર્ડ છે એની અંદર સાત નામ છે અને સાત નામમાંથી એક જ વ્યક્તિ એક જ વ્યક્તિએ, એક જ ખેડૂતોએ જો પી એમ કિસાન યોજનામાં ફોર્મ ભરાવ્યું હોય અને એમને જો હપ્તો ના મળ્યો હોય તો એ જ ખેડૂત મિત્ર મને વોટ્સએપ મેસેજ કરી શકે છે. બાકી જો છ સાત નામ રેશન કાર્ડની અંદર હોય અને એમાંથી ત્રણ જણે આ પી એમ કિસાન યોજનામાં ફોર્મ ભરાવ્યું હોય અને એકને હપ્તો મળ્યો હોય અને બાકીના બેઓને ન મળ્યો હોય તો એવા ખેડૂત મિત્રો મને વોટ્સએપ મેસેજ કરશો નહીં. કેમ કે પી એમ કિસાન યોજનાનો જે યોજના છે એનો લાભ જે છે એ કુટુંબમાં એક જ વ્યક્તિને મળવા પાત્ર છે. એટલે બાકી ઘણા બધા ખેડૂત મિત્રોએ જો ફોર્મ ભરાવ્યા હોય અને એક જણને મળતો હોય અને બાકીના બે ત્રણ જણને ન મળતો હોય તો એવા ખેડૂત મિત્રોએ મને વોટ્સએપ મેસેજ કરશો નહીં, કારણ કે એમાં મારો સમય પણ બગડશે અને તમારો સમય પણ બગડશે અને બીજા ખેડૂત મિત્રોને હું સમય નહીં આપી શકું. એટલે મિત્રો, મહેરબાની કરીને જો તમે એક જ જણ પી એમ કિસાન યોજનામાં કુટુંબમાંથી જો તમે લાભ મેળવતા હોય અને તમને લાભ ન મળ્યો હોય, વીસમો હપ્તો ના મળ્યો હોય તો જ મિત્રો તમે મને વોટ્સએપ મેસેજ જે છે એ કરજો. અને બીજું મિત્રો કે મારી યુટ્યુબ ચેનલ જે દુદાભાઈ ચૌહાણ ચેનલ છે એની અંદર પી એમ કિસાન યોજનાને લગતા બધા જ પ્રશ્નોના જે વીડિયો છે એ મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ ચેનલમાં મૂકેલા છે. ઘણા બધા ખેડૂત મિત્રો ફક્ત મારો વીડિયો જ જુએ છે, એક જ વીડિયો જુએ છે, બાકીના બધા જ જે વીડિયો છે એ એમને જોતા પણ નથી આવડતું. યુટ્યુબ ચેનલની અંદર મારી જે યુટ્યુબ ચેનલ છે એની અંદર જતાં એમને આવડતું નથી. જો એમને મારી યુટ્યુબ ચેનલની અંદર જતાં આવડે તો મિત્રો બધા જ વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં મેં મૂકેલા છે પી એમ કિસાન યોજનાને લગતા અને અન્ય પણ વીડિયો મેં મૂકેલા છે. તો ત્યાં તમે જશો તો તમને પી એમ કિસાન યોજનાના જેટલા પણ તમારા કોઈ પ્રશ્ન છે એ પ્રશ્નોનું સોલ્યુશન તમને મિત્રો મળી જશે. અને ઘણા બધા ખેડૂત મિત્રો છે એ મને કોમેન્ટમાં પૂછતા હોય છે કે દુદાભાઈ, તમે તમારો જે મોબાઈલ નંબર છે એ અમને આપો. તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલમાં જશો તો ત્યાં મારો જે વોટ્સએપ નંબર છે એ પણ આપેલો છે, એ પણ તમને ત્યાં જોવા મળશે. અને તમારા જે પણ કંઈ પી એમ કિસાન યોજનાને લગતા પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબો પણ તમને મિત્રો મળી રહેશે. તો હવે હું તમને મિત્રો પહેલાં એ શીખવાડું કે તમારે યુટ્યુબ ચેનલની અંદર જવાનું કેવી રીતના છે. તમામ વીડિયો મારા જોવા હોય તો તમારે કેવી રીતના જોવાના છે એ હું તમને બતાવું. તો સૌપ્રથમ તો તમારે મિત્રો તમારો જે મોબાઈલ છે એની અંદર તમારે યુટ્યુબ એપ્લિકેશન આવી રીતના મિત્રો ઓપન કરી લેવાની છે. અહીંયા જે આવી રીતના હું યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરીને બેઠો છું એવી રીતના YouTube channel YouTube application open કરવાની છે. હવે અહીંયા ધારો કે આ મારો વીડિયો અહીંયા તમને જોવા મળી રહ્યો છે, તો આ વીડિયો મારો જે જોવા મળી રહ્યો છે એ વિડીયોની નીચે અહીંયા ધારો કે અહીંયા ધારો કે આ વીડિયો તમને મિત્રો જોવા મળી રહ્યો છે, તો આ વિડીયોની નીચે જે તમને મારો ફોટો દેખાય છે ગોળ સર્કલમાં, તો એ ફોટા પર તમારે ઓકે આપવાનું છે. આવી રીતના અહીંયા આમ ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મારી જે યુટ્યુબ ચેનલ છે એ આખી ઓપન થઈ જશે આવી રીતના. આવી રીતના યુટ્યુબ ચેનલ ઓપન થયા પછી અહીંયા મિત્રો યુટ્યુબ ચેનલ વિશે મેં પ્રથમ તો માહિતી આપેલી છે અને અહીંયા જે મોર લખેલું છે એના પર તમે ઓકે આપશો એટલે મારો વોટ્સએપ નંબર અહીંયા તમે જોઈ શકો છો, જોવા મળી રહ્યો છે બાણું છ અઠ્ઠાવન પંચાણું છ ઓગણચાલીસ. તો આવી રીતના તમને મિત્રો મારી યુટ્યુબ ચેનલ જોવા મળશે. પછી અહીંયા જે વિડીયોઝ લખેલું છે એ વિડીયોઝ પર તમારે ઓકે આપવાનું છે. આવી રીતના વિડીયોઝ પર તમે ઓકે આપશો એટલે મારા જે પી એમ કિસાન યોજનાને લગતા જે પણ કંઈ વીડિયો છે એ બધા જ વીડિયો તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો બધા જ વીડિયો જે છે એ તમને જોવા મળશે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે જ્યારથી મેં મારી યુટ્યુબ ચેનલ બનાવી છે ત્યારથી જે પણ મેં કંઈ વીડિયો અપલોડ કર્યા છે એ બધા જ વીડિયો તમને જોવા મળશે. એટલે તમારો જે પી એમ કિસાન યોજનાને લગતો જો પ્રશ્ન હશે તો એ પ્રશ્નનો જવાબ પણ આ વિડીયોની અંદર મિત્રો તમને મળી જશે. તો આવી રીતના તમે મારી યુટ્યુબ ચેનલની અંદર જઈ અને બધા જ વીડિયો મિત્રો જોઈ શકો છો અને તમારા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન તમે મેળવી શકો છો. અને તેમ છતાં જો કદાચ કોઈ એવો પ્રશ્ન હોય કે તમને એનો જવાબ જો ના મળ્યો હોય તો મારો જે વોટ્સએપ નંબર છે બાણું છ અઠ્ઠાવન પંચાણું છ ઓગણચાળીસ, આ નંબર પર મિત્રો તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. પણ મિત્રો યાદ રહે કે ફક્ત ને ફક્ત તમે મને વોટ્સએપ મેસેજ કરી શકશો, વોઇસ કોલ કે સાદો કોલ તમે મિત્રો મને કરી શકશો નહીં. અને જો કદાચ કરવાની કોશિશ કરશો તો હું તમને જવાબ પણ નહીં આપું. ફક્ત ને ફક્ત વોટ્સએપ મેસેજ કરેલો હશે એવા જ ખેડૂત મિત્રોને હું જવાબ આપીશ. તેથી મિત્રો આ વાત મારી ધ્યાનમાં લેશો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.